સાંસદ હારે વાત કરવા છતાંય તમે 25,000 રૂપિયા તમારી પાસે માંગણી કરી કે તમે આપ્યા, સેટલમેન્ટ કરીને 25 આપ્યા, ક્યાં કેવી રીતે વાત થઈ?
હા, 25,000 રૂપિયા કે આપો, અમારા અમે એટલા જણા આવ્યા છીએ, 25,000 રૂપિયા અમને એટલા તો મારી પાસે 37,000 માગ્યા. મારી કાંઈ બીજો રસ્તો નતો મારી પાસે. મને કહે કે આ સીઝ કરશું બધો માલ તમારો, આ કાયદો લખેલ નથી, 7 નેમ લખવા પડે બોક્સ ઉપર, આમ નથી ના નથી ને.
anti corruption bureau ફરિયાદ કરશો?
87,500 રૂપિયા માગતા હતા પેલા એક ફોર્મના, બે ફોર્મ છે એટલે આમ જઈને બસ 87,500 અત્યારે ભરવા પડે. મને આનો વકીલ કોણ હોય મને એ ખબર નથી, એટલે વકીલને કહીને હું મને તમે નોટિસ આપો, હું જવાબ આપી દઈશ એનો. નહીં અત્યારે જ અમે પૈસા તો ભરવા જ પડશે અત્યારે.
ACB ફરિયાદ કરશો? anti corruption bureau તમે ફરિયાદ કરશો? આવા લાંચિયા અધિકારી
મેં કંઈ વિચાર નથી, સાહેબનો કંઈક ફોન આવ્યો હતો કાલે, પણ હું અટેન્ડ નથી કરી શક્યો, કારણ કે સાંજે મારે 7 વાગ્યાથી પછી મારો ફોન બંધ હોય, હું પ્રાર્થના કરતો હોઉં છું. અને સવારે બી સવારે 9, 9:30 ગુરુદ્વારે થઈ ગયા, સવારથી ફોન ચાલુ થઈ ગયા છે. અને મેં
શું કાર્યવાહી થવી જોઈએ આવા અધિકારીઓ સામે?
હા,
શું કાર્યવાહી થવી જોઈએ આવા અધિકારીઓ સામે?
હવે અમે તો વેપાર કરીએ છીએ પ્યોર, આવો ભોગ અમે બનતા હોય છે ગમે ત્યારે. ઘણા ખાતાવાળા છે, મારે કાંઈ કોઈનું કેવું નથી, બધાને બધી ખબર છે. આ તો રામભાઈએ થોડી હિંમત કરીને આ લોકોને તતડાવ્યું છે, બાકી અમારા જેવાનો હાથ જોડવાથી કામ જ નથી થતો. અમે તો ખૂબ.